આજે આ સ્નેહ મિલન સમારંભમાં આવ્યો હતો. આ યુદ્ધ એ કુરુક્ષેત્ર જેવી લડાઈ છે, જ્યાં આગળ કૌરવોનો અહંકાર એવો હતો કે એમણે એક નારી તું નારાયણી કહેવાય એ વસ્તુને ભૂલીને મહિલા સન્માનને ઠેસ પહોંચે એવું કૃત્ય કર્યું અને એ પછી અહંકાર રાખ્યો. ત્યારે સામા પક્ષે વિષ્ટિકારોએ, વિદુરજી હોય કે ભગવાન શ્રી કૃષ્ણએ રસ્તો કાઢીને પાંચ ગામ માંગ્યા તો એ પણ નહીં આપ્યા. પછી મહાભારત થયું હતું, કુરુક્ષેત્રની લડાઈ થઈ. આજે ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું. દેશની માતાઓ, બહેનો, દીકરીઓ માટે બિલકુલ હલકી કક્ષાની ટિપ્પણી થઈ અને એ પછી હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
સામે નાસ્તાની વ્યવસ્થા કરેલી, દરેક ભાઈઓ નાસ્તો કરીને જવો. અલ્પાહારની વ્યવસ્થા છે.
અને એ માટે જે માંગ હતી, કોઈ એક જ્ઞાતિ નહીં, રાજા મહારાજાઓમાં બહુ જ બહુધા જ્ઞાતિઓ આવતી હતી. તમામ સમાજોનો એક ભાવ પણ હતો કે ભૂતકાળમાં જે રાજા મહારાજાઓ હતા એમણે એક ઈશ્વરીય ભાવના સાથે કામ કર્યું હતું. એટલે આ સંજોગોમાં બધાની માંગ હતી કે માત્ર ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી બદલી નાખે, કારણ કે એમણે માફી પણ અહંકાર બતાવ્યો કે હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન જાય એટલે હું કહું, આ કોઈ માફી ના કહેવાય. બધા જ લોકોની માંગ હતી કે ભાઈ ઓગણીસ તારીખ સુધીનો સમય છે. તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના લોકો જોડાયા હતા, કારણ કે દેશની બહેનો દીકરીઓનું અપમાન હતું. એમ છતાં અહંકાર રાખીને જે કૌરવોએ રાખ્યું હતું એવું જ પાંચ ગામ પણ ના આપીએ. લોકોએ કહ્યું કે એમને આ પત્નીને, એમના દીકરીને, કોઈ પણને ટિકિટ આપો, પણ આમને હટાવો, કારણ કે આમણે ભૂતકાળમાં પણ આવા કૃત્યો કર્યા છે. લેવા પટેલ સામે પણ એવું જ બોલ્યા, માલધારી સામે પણ આવું જ ખરાબ વર્તન છે, દલિત સમાજ માટે પણ ટિપ્પણી એમની અશોભનીય છે. પણ ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં આ વાત ન માની ત્યારે સમગ્ર ગુજરાતમાં અહંકારથી સાતમા આસમાને પહોંચેલા ભાજપને પાઠ ભણાવવા માટે એક નિર્ધાર થયો છે. એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં પણ વિશાળ સંખ્યામાં વિવિધ સમાજના લોકો એકત્રિત થયા હતા. મને આમંત્રિત કર્યો હતો. અમારા ઉમેદવાર ગેનીબેનને પણ અહીં બોલાવીને એક દીકરી તરીકે સ્વીકારીને એમને ચુંદડી ઓઢાડીને સૌએ સમર્થનની ખાતરી આપી છે. એમનો નતમસ્તકે આભાર માનું છું. આખરે લોકો લોકશાહીમાં લોકો મહાન છે, જનતા જનાર્દન મહાન છે. ભારતીય જનતા પાર્ટીને અહંકાર એવો આવ્યો છે, એમની પાસે બ્યાસી અબજ બાવન કરોડ ઓફિશિયલ પૈસા દેખાય છે, એટલે એમને હતું કે સમાજોને તોડી નાખીશું, એકબીજાની સામે મૂકી દઈશું, ભાગલા પાડી લઈશું. સલામ કરીશ મારા ગુજરાતની તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓને કે એકતાથી એમણે ક્યાંય જ્ઞાતિ વિગ્રહ નથી થવા દીધો. રાજા મહારાજાઓમાં તો બધી જ્ઞાતિઓ આવતી હતી અને એ સંજોગોમાં સૌની એકતાનું આજે અહીંયા દર્શન થયું, એનો આનંદ છે.